હરે કૃષ્ણ. શ્રી વામન દ્વાદશી મહામહોત્સવ કી જય. તો આજે વામન દ્વાદશી છે એટલે વામનદેવ ભગવાનનો પ્રાગટ્ય દિવસ. તો વામનદેવ ભગવાન શ્રીમદ ભાગવતમમાં વર્ણન છે, સ્કંદ 8 અધ્યાય 18 શ્લોક સંખ્યા 21માં, નર્મદાના ઉત્તર તટે બલિ મહારાજ દ્વારા ભૃગુ ઋષિના વંશજ બ્રાહ્મણો દ્વારા દશાશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા, ત્યારે ભગવાન વામનદેવ સૂર્ય જેમ પ્રકાશિત થાય છે એ રીતે એક પ્રકાશ તેજ ત્યાં આગળ ઉત્પન્ન થાય છે અને એ હતા ભગવાન વામનદેવ. તો આ સ્થાન આપણા હાલના ભરૂચની અંદર આવેલ છે, જે દશાશ્વમેઘ ઘાટ પર ભગવાન જ્યાં પધાર્યા હતા એ આજે પણ સ્થાન છે, ત્યાં આપણે જોઈ શકીએ છીએ. તો ભગવાન અહીંયા આવ્યા હતા, તો આ તીર્થ સ્થાન છે, તો ત્યાં આપણે દર્શન કરી શકીએ છીએ. અને આજનો વિશેષ મહિમા એ છે કે ભગવાન વામનદેવે ઇન્દ્રના સ્વર્ગને પરત અપાવવા માટે પ્રત્યક્ષ રૂપે પધાર્યા હતા, પરંતુ એમનો આંતરિક જે ભાવ હતો એ અહેતુકી કૃપા કરવા માટે, બલિ મહારાજની પર કૃપા કરવા માટે તેઓ પધાર્યા હતા. તો બલિ મહારાજ પર કૃપા શા માટે? તો આત્મનિવેદન ભક્તિ બલિ મહારાજે કરી કે જ્યારે ભગવાન વામનદેવ પધાર્યા ત્યારે એમની પાસે 3 ડગલા ભૂમિ માગી, ત્યારે બલિ મહારાજે સર્વસ્વ તન મન ધન સર્વસ્વ અર્પણ કરી દીધું હતું અને એનાથી પ્રસન્ન થઈને ભગવાન વામનદેવે એમના દ્વારપાલ બનવાનું સ્વીકાર્યું હતું. તો આ ભગવાનની અહેતુકી કૃપા છે. તો આવા ભગવાન વામનદેવનો આજે પ્રાગટ્ય દિન છે. તો શ્રીમદ ભાગવતમનો 8મો સ્કંદની અંદર ભગવાનની બહુ સુંદર લીલા છે, તો એને વિગતવાર આપણે વાંચવી જોઈએ. આજે ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ વિતરણ કરવો જોઈએ, વધુને વધુ હરિનામ જપ કરવા જોઈએ અને ભગવાનના નામનું કીર્તન કરવું જોઈએ. તો આ રીતે વામન દ્વાદશીનો ઉત્સવ આપણે ઉજવવો જોઈએ, જેથી કરીને જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ રૂપી જે ભવરોગની બીમારી છે એમાંથી વામનદેવ ભગવાનની કૃપાથી આપણે મુક્ત થઈ આપણે કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત કરી શકીએ છીએ. હરે કૃષ્ણ.